હા ગોબરાજી, પેલા રાધાઈ ને માધાઈ નેટ નેટ એવડું તો સમાધાન થયું હો.
હા, ખરેખર પેલા ચેણા તો અહીંયાના ભાઈ માં તો અમુટા મોની જ ના ભલા મોણા હું તાણી.
નતા મનતા એ નહીં ગોબરાજી, તમે જોયું એમાં બધા ફાટ નાખવા વાળા જ હતા, કોઈ હારા હતા જ નહીં.
હા તાણી
અલ્યા જોજો જોજો, આ મારા બેટા કીએ આવો પથ્થરો વચ્ચે. એ ગોબરાજી, હું કહું આ તો તમને દેખાણો તો તમે સાઈડમાં ભેજ્યો.
હા બોલો. હા બરાબર.
હું કહું હવે આપણા વાહમાં હવે આપણા ભાઈઓને આપણે અખતરો કરીએ કે આ પથ્થરો કયો સાઈડમાં મેકો.
હા હા, એ વાત સાચી તમારી આમ તો.
હા અહીં નહીં, તમે પેલા કણ બેહીને ઓર રાખજો, જે અરે પથ્થરો સાઈડમાં મેલે ને એને તાર મારા ઘેર લઈને આવજો તમે.
હા ઓય હા, એ કર્યા જેવું.
આપણે આજ ખબર પડે કે આ પથ્થરો વચ્ચે પડે કોણ સાઈડમાં મેલાય એમ.
હા હા, કશો વાંધો નહીં તો શું કરું હું હંતાઈ ને.
બરોબર? હાર તમે પેલા કણ ઉભા રહો સાઈડમાં, ઓર રાખજો અને હું ઘેર જાઉં. બરોબર?
હા એમ કરો વાંધો.
હો એ હારું.
હા હા લોડો. હા હા, મથુરજી અમને કીધું આનું ઊભું રહેવાનું હોય કે ઊભું જ રહેવું હોય, પથરો કોણ હલાવે મારે જોવું હોય. હા હા, પણ ઉતરી નવા સાઈડમાં મેલ દો કે પથરો.
પણ હવે મને ચો પથરો નડે? હવે મને દેખાણો જ, હું સાઈડમાં થઈને ના હેડે જ્યો. તમને એટલો બધો નડતો હોય તો તમે સાઈડમાં કરી દો.
આ પણ અશુબાના બ્રેક મારી પડતા થયા હોત તો
એ પડતા રહ્યા હતા, અમે પડતા હતા, તમને કોઈ વાગવાનું હતું?
હારું. આ તો વળી કીધું તમને ના મેલો હોત કોઈ નહીં. જો તને
તમારે તો પણ પંચાયત કરવાના આવે આખા ગોમની આટલી બધી પંચાયત કરો, એના કરતા તમે લઈને મેલ દીધો જ ને તો અમાર બીજે કે ના મારવી પડે.
હારું જાજો વચ્ચે, આ તો નજર પડી એટલે કીધું વળી તમને કે પડો ના એમ. જો હવે વાંધો નહીં હેડો.
પડે પડે અમે
હારું હવે પડ્યા હોત તો હવે જો ને હવે હેડો ચાલશે, વાંધો નહીં તો.
પડી કે અમારા દુશ્મનો, અમે હું લ્યા પડીએ.
ચોક લે હવે હોય સોના મોના
પણ તને એટલો બધો નડતો તને સાઈડમાં મેલ દે કે હોય હોય હું ખાલી કેમેરા પર હું રાખો બે રહ્યો કે કોણ સાઈડમાં મેલા.
મન તો કોઈ નડતો નહીં કશું વાર વાર બોર મારે નહીં રાખ્યું. જો ને યાર સોના મોના હવે તારે
ના પાડી હોય તો હોય પંચાયત આખા ગોમની.
એટલે ઘરના કંટાળીને હોય રહ્યો ની કાઢવાની લે ઉપડો હવે એમ.
એટલે કરતી તો કોઈની તાકાત નહીં કે કરવાની કે મને કંટાળો આલે કે બરોબર.
હાર ઉપડો હવે હેડો.
ઘરના તો તમે કંટાળેલા લાગો, ઘરના તો તું કંટાળેલો લાગી કે વાય કે વરસાદમાં પડ્યો રહ્યો ઘેર ચડકી તને જઈને.
લે ઉપર નહીં જવાય છે, મારે તો જાવું છે તાન જાય, મારે તો પંચાયત કરવાના આવે. ચાલ સોના મોનો હવે ઉપર લઈને આવે ટાટ.
આપણી પંચાયત નહીં કરવાની.
હેડો
તારા આવું છે આવું છે.
મારા બેટા તો દોઢાઈ ના ઘર ઘર જ પેટકાઈ કશો વાંધો નહીં, મેલવો તો નહીં મારે એવા જ ઉભું રહેવું. જો તમે તાર ક્યાં
લે વરસાદમાં વરસાદમાં કે કોને મૂક્યો આવો પથ્થર?
નડ્યો ને પથ્થર નડ્યો ને તમારે નડ્યો ને સાઈડમાં મેલ દો પણ.
એટલે તમે પાછા એટલે તમે જ મૂકેલો લાગે મને.
મેં તો કશું મેલ્યો નહીં, આ તો આ બાજુ હતો જ નજર પડી એટલે વળી અસુબાનો અવાજ આવ્યો.
એટલે મેં આ ઉપર વરસાદ આવે તો જોતો જોતો આવતો ઉપર વધારે ચાલુ છે ને.
પણ સાઈડમાં મેલી દો કે
હા તો તમે નેચે મૂકી દેજો. હું આ પલળું વરસાદનું પલળું.
મેલો ને કોઈ નહીં ના માર તો હેતુ આ બાર મન તો નડવાનો, આ તો તમે સાયકલ લઈને જોહો.
હા તો તમે મૂકી દો, વરસાદ આવે હું જોઉં જલ્દી.
ભાઈ હુડ પાય કશો વાંધો નહીં, આ જોવું જ છે મારે હજુ કે નહીં કે કોણ પથરો મેલા હ, ના મેલો તો કોઈ નહીં, હું હજુ વાર રાખી હોય. કશો વાંધો નહીં, આ તો બેહી રહેવાનું થાય તો બેહી જ રહેવું હ, ના મેલો હોય તો ના મેલો, કશો વાંધો નહીં. હવે જોવું હવે ચિયો આવે હોય કલ અને પથરો મેલા હ, વાર તો રાખવું જ છે. ક્યાં વળી હા
કે મેલ્યો લે આ પથરો હોય વચ્ચે તૂટી નહીં લે, ટાઈટ લઈને બોલ્યું છોકર વચ્ચે વચ પડ્યો એક તો હોય. મારું બેટું હું બોલ્યું ઢાઈસ કરતો બોલ્યો તો કોક કશું થયું નહીં ને, કોઈ થયું નહીં.
હા
હા ગોબરાજી,
હું થયું છે વચ્ચે વચ્ચે ઊભી રાખી.
હે યાર પથરો જ કે વચ્ચે મેલ્યો, શરમ નહીં આવતી વચ્ચે વચ્ચે મેલતા યાર?
હા તે પણ સાઈડમાં મેલ દો કી લઈને.
હા
હા લઈ મેલ દો સાઈડમાં લઈને.
મારે મોડું થાય હજી ઘેર ખાઈને મારે વર્ધીમ જવાનું હોય યાર.
એટલે પણ હું વાર થતા રિક્ષા બંધ કરી એટલે કે તો સાઈડમાં ના મેલે જો.
હવે પથરો થયો મેલવા જાય તમે મેલ દો ને, જાઓ એટલું કામ કરો ને તમે. એટલે
કશો વાંધો નહીં, ના મેલો હોત કોઈ નહીં, જો હોય તો ઉપડો.
વર્તમાન નરે ના
સારું જો હેડો વાંધો નહીં.
તમે મેલ દેજો હો, મારે મોડું થાય એટલે.
સારું એટલે તો કશો વાંધો નહીં. ઓ તારી માર બેટું રિક્ષા હેઠળ પથરો આવ્યો, આખું ખદડાઈ ગઈ તો કે હજુ ના મેલું પથરો, કશો વાંધો નહીં, હજુ હું બેહી રહી, હજુ કોણ આવે અને કોણ પથરો મેલે હજુ મારે જોવું હોય, કશો વાંધો નહીં, હોય ના લેવાનું.
ખરેખર વરસાદ આવતો નહીં, લગી ટેબુ ટેબુ પડે છે. આ બધું બધો આવી જાય પાર આવે ગાળો કાર નકરો હેડે એવું રાખતો નહીં વરસાદ તો હમુરદો. ખરેખર વરસાદ તો કંટાળો લેવાનો તો કંટાળો આમ. લે આ છે મુખે પથ્થર મેલો વચ્ચે.
પડે નહીં લેવો વચ્ચે.
લા પડા છે હાઈ પથ્થરની, અને તમે આડા પડ્યા પણ લેવા તો નહીં.
તમે લઈ લો, લઈ લો, સાઈડમાં મેં લેજો.
ઓ અલે છે તમને આવી હે, તમારે મેલવો પડા.
ખરેખર પગ ભાઈ ગયા એવું થઈ, ખરેખર એવો વાજો પથ્થર આવે.
તો તાર મેલ તો તાણી.
પણ કેટલા જણા ન્યારા છે, હું એકલો જ ન્યારા રોડ ઉપરથી, બધા ના મેલી.
અલે પણ છે તમને હાલ ના આવી અને કોક બીજો ને આશે નહીં ઠે આવશે, મેલ દો હોય કણ.
હોક પડતો હું પડતો એ પડો જો પાવ.
એવું હોય એમ?
વાહ
એક પડે એટલે બીજો પડવો જોવા.
તાન પડે જ ના.
વાહ વાહ, હું કોઈ સમય આવ્યો મારો બેટો ના મેલો કોઈ નહીં.
તમે તારા તમે એટલે જીવ પડતો ને આગળ મેં નાહી દઉં સોના વારમાં.
હા તે કશો વાંધો નહીં, જો હોયથી તમે તાર મારું બેટો જો કેવું પડે કે મુય પડે તો બીજો પડવો જો, આ તો મિલતા જ નહીં પથરો. પણ કશો વાંધો નહીં, હજુ મારા હોય બેસી રહેવું હોય, હજુ નક્કી કરવું કે કોણ પથરો મિલે. હા હા, કશો વાંધો નહીં.
એટલે રાકા, આ ભોળાના ભગવાન પિક્ચર કેટલું મસ્ત હે.
હલે લે પિક્ચર નું એડિટિંગ જોયું ને, ચક્કાસ ચક્કાસ. અલે બોલા, તે પિક્ચર જોયું એમાં હું શીખ્યો એમ કેજે મને ખાલી.
વાહ, શીખે તે પણ મ્યુઝિક મને મસ્ત ને કેમ ઝુક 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 એવું બોલતું હતું ને તે.
ઝુકચુક વાળું.
એ નહીં, પેલું આપણે જે પિક્ચર આપણે ટોકીમાં જોવા જાય અને ટોકી કેવડું મોટું હતું જોયું તું?
હા ઓ હવે એ જોઈએ ને રિયલિસ્ટિક લાગે યાર. હું પહેલી વખત જ ગયો તો જોવા.
અલ્યા એમાં તો પેલું ગીત રહ્યું ને મસ્ત, તમે નતું આપણું છેલ્લું ગીત,
ઓ વાપરી જ તું પણ.
આપણા દરિયા કિનારે ઉગાઈ હીન.
એટલે આજે પથ્થર.
અલ્યા તારી રાકા, આ પથ્થર વચ્ચે વચ્ચે પડ્યો હોય તો આપણા વાહના વચ્ચે નેહરી તો હવે કેટલા સાધન લઈને જાય તો પડતા ના થાય.
હા પણ એ નહીં દેખાતા હોય એમ કહું હું.
હવે તો આપણને શું ખબર હવે.
ને આપણે લઈને મેલી દઈ હેડ ને.
લે તું એકલો લે, આ તું એકલો ઉપાડી ના આવ્યો.
આવ
લે તને પેલા રે
લે.
વાહ વાહ છોકરો, વાહ વાહ, જબર કામ કર્યું હો તમે.
કેમ ગોબરા ભા,
હા, શાંતિ એનો બહાર ફરીને આયા,
હવે પિક્ચર જોવા ગયા તમે?
પણ આ કોમ સારું કર્યું હો તમે.
ચમ
કેમ કે આપણા બધા ઘરવાળા થેહો આઈ આઈ ભય પડતા હતા તો કોઈને પથરો સાઈડમાં મિલ્યો નહીં. હું કઈ ના હોય બેઠે બેઠે જોઈ રહ્યો તો એ રહ્યું.
એવું એમ?
અને તમે આજુ સારું કામ કર્યું. મારું કેવું ખબર હે?
હા,
એમ કરો મારા હારે હેડો તમે મથુરજીના ઘેર.
તે અમે તો આવીએ એમ શું વળી.
લો હેડો તાન હાલ જ હેડો.
લેવડો તો નાકા આપડે હડો.
લો હેડો.
જય મા કુળદેવી માતા.
લે પેલા રહ્યા જો મથુરજી, જો લે હેડજો ને ઈકન હેડો. જ્યારે હવે જવાની જરૂરત જ નહીં.
આર્યન મથુરભા,
હા હા,
ગોબરાજી.
આવો આવો.
હું કહું મથુરજી, આપણે જે પેલો રસ્તા વચ્ચે પથ્થર પડ્યો હતો ને, વાહ, એટલે એની વાત લઈને આયા હો.
હા બોલો. હોવા પેલો પડે તે બરોબર. તે કને સાઈડમાં કને મેલ્યો?
હા, હું આખી વાત કરું, તમે વાપરો.
હા ગોબરાજી, આ બધાને પેલા પથરો નહીં હટાયો હતા, હટાયો કે નહીં?
હા, પથરો કને હટાવ્યો એમ?
હા
એટલા મુઈ કન બેહી રહ્યો તો નારા ત્રણ છોકરા આયા.
બરોબર.
એટલે ત્રણ છોકરાને પથરો ઉપાડીને સાઈડમાં મેલ્યો હ. અને તમે મને કીધું હતું ને કે કોઈ બી પથરો ઉપાડ મારા જોડે લઈને આવજો, એટલે હું આ ત્રણે લઈને આવ્યો હું. હવે તમારે જે કહેવું એ કહો.
હા, એને આ છોકરાને હારું કામ કર્યું. તમે થોડા સાઈડમાં જતા રહો.
હા હા,
છોકરા આગળ આવતા રહો લ્યા.
લ્યો.
તમે સારું કામ કર્યું એટલે હું તમને શાબાશી આલું. તમે સારું કામ કર્યું એમ. એ નહીં પેલા મોટા મોટા પેલા માવેતરો નીકળ્યા, એટલો પથરો દેખાણો ને અને આ ત્રણ છોકરાનો પથરો દેખાણો.
હા હા હા, હોય ને સારું કામ કર્યું કહેવાય.
એ નહીં, અને આવું બીજું તમને કહું, આ જે પથરો તમે હટાવ્યો ને એ સારું પુણ્યનું કામ કર્યું, તમને ખબર? એ નહીં કાલ ઉઠીને કોઈક પડે પગ પગ ભાઈ જાય અને ચલો દવાખાનાનો ખર્ચો આવે, અને તમે આ એવા જ તમે પેલો પથરો હટાવી દીધો એમ.
આ
એ નહીં, અને બીજી વાત, અમે તમે બીજાનું સારું કરો ને અને તો આપણું સારું ભગવાન કરે, બરોબર?
હા,
અને આવું જ જીવનમાં સારું કામ કરતા રહો લ્યા, અને તો જ આપણે તે વાતની ખબર મજા ઠેઠ ઉધી થાય, ખબર? હેડો. અને બીજી વાત, લો હું તમને ઇનામ આપવાનું એક.
અને આ પથરો તો અમે બે જણાને ભાડે તો, પણ આ
અમે ભાડે તો પણ અમે જોવા માંગતા હતા કે કોણ હટાવાય એમ.
પારખું લેતા હતા બધાનું, પણ આ પારખામાં બધા ફેલ થયા અને તમે ત્રણ પાસ થયા.
લો હું હરખથી તમને પૈસા આલું હો.
આ જો વાપરવા પૈસા કરો મોજ તાન હવે, બરાબર?
લડો, ચા પાણી કરવો તો મારા ઘેર હું તમને કરાવું.
ના ના, અમારે ઘેર જવું હોય.
સારું એમ.
લેડો તો આપણે હળો ઘેર.
હારું હળો તાન, આવજો.
એ હા.
આ મારી નાગનેશ્વરી આ.